નમસ્કાર, હું બન્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. પ્રાકૃતિક જે ખેતી કરે છે તેવા ખેડૂતોને પ્રોત્સાહન મળે અને Vadodara શહેરની જનતાને, તમામ લોકોને ઝેર મુક્ત જે શાકભાજી હોય છે તેનાથી દૂર રહેવાય અને જે પ્રાકૃતિક ખેતી કરે છે તેઓને પ્રોત્સાહન મળે અને સરળતાથી શાકભાજી મળી રહે, કઠોળ મળી રહે તેવા ઉમદા હેતુથી આજરોજ Vadodara શહેર કલેક્ટર કચેરી ખાતે જિલ્લા પંચાયતના પટાંગણમાં જ્યાં કેન્દ્ર છે તે શરૂ કરવામાં આવ્યું. તેનાથી રાહત દરે પ્રાકૃતિક જે ખેતી કરે છે તે ખેડૂતો દ્વારા સીધું જ ગ્રાહકોને વેચાણ કરવામાં આવશે. પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂતોને પ્રોત્સાહન મળે તથા વેચાણ વ્યવસ્થા ઊભી થાય અને ગ્રાહકોને ઝેરમુક્ત શાકભાજી, અનાજ, કઠોળ વગેરે સરળતાથી મળી રહે તેવા ઉમદા હેતુથી Vadodara કલેક્ટર કચેરી અને જિલ્લા પંચાયતના પટાંગણમાં પ્રાકૃતિક ખેત પેદાશોનું વેચાણ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું. દર સોમવારે કલેક્ટર કચેરીમાં સવારે અગિયારથી ત્રણ કલાક દરમિયાન અને જિલ્લા પંચાયતમાં દર ગુરુવારે સવારે અગિયારથી ત્રણ કલાક દરમિયાન પ્રાકૃતિક ખેત પેદાશો ગ્રાહકો ખરીદી શકશે. પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો દ્વારા ગ્રાહકોને શાકભાજી, કઠોળ અને અનાજનું સીધું વેચાણ કરવામાં આવશે. રાજ્યમાં પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે તથા ખેતી ખર્ચમાં ઘટાડો થાય, ઉત્પાદનમાં વધારો થાય અને ખેડૂતોની આવક બમણી થાય તે માટે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સમગ્ર દેશમાં પ્રાકૃતિક કૃષિ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે નવા શરૂ કરાયેલા બે પ્રાકૃતિક ખેત પેદાશોના વેચાણ કેન્દ્રનો Vadodara શહેરના નાગરિકો અને અધિકારીઓ, કર્મચારીઓને લાભ લેવા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો. વર્તમાન સમયમાં રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓના વધુ પડતા વપરાશને કારણે લોકોને ગંભીર બીમારીઓનો ભોગ બનવું પડે છે. વધુ પડતા પેસ્ટિસાઇડના ઉપયોગથી પર્યાવરણીય અસંતુલન જોવા મળી રહ્યું છે. નિવાસી અધિક કલેક્ટર ડોક્ટર બી એસ પ્રજાપતિએ કલેક્ટર કચેરી ખાતે શરૂ કરવામાં આવેલા પ્રાકૃતિક ખેત પેદાશ વેચાણ કેન્દ્રની મુલાકાત લઈ ખેડૂતો સાથે આત્મીયતાસભર સંવાદ સાધી પ્રાકૃતિક કૃષિ પેદાશો અંગે માહિતી આપી.
ઝેરયુક્ત એટલે દવા કે કેમિકલ વગરની આ શાકભાજી છે. અત્યારે ગાય આધારિત ખેતી કરી રહ્યા છે, એટલે સરકારના આદેશ મુજબ અમે ઓર્ગેનિક ખેતી કરી રહ્યા છે. એટલે તેમાં દરેક જાતના Vadodara તાલુકાના અલગ અલગ ગામમાંથી અલગ અલગ ખેડૂતો આવેલા છે, અલગ અલગ શાકભાજી લઈને. એના વિશે શાકભાજી માટે અમે પોતે અહીં સ્ટોર કલેક્ટર કચેરી સામે અમે મૂકેલો છે. એટલે દરેક ખેડૂત દ્વારા ડાયરેક્ટ જ ગ્રાહકને મળે અને સારી વસ્તુ મળે એ બાબતમાં અમે સ્ટોર ખોલેલો છે.
શું નામ આપનું?
મારું નામ મહેશભાઈ કાંતિભાઈ ચૌહાણ, કરાલ.